નમસ્કાર, જોહાર. વાત કરીશું ચૈતર વસાવાના જામીન અરજી બાબતની. આજે કોર્ટમાં ફરી પાછી ચૈતર વસાવાની જામીન ફગાવી દીધી છે અને ચૈતર વસાવાને જેલમાં મોકલી આપ્યા છે. ચૈતર વસાવા હવે ક્યાં સુધી જેલમાં રહેશે એ સમય નક્કી નથી, કારણ કે ચૈતર વસાવાની જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે અને ચૈતર વસાવાના આગળના જામીન હવે હાઈકોર્ટમાંથી લેવા પડશે. એટલે ચૈતર વસાવાના જે જામીન છે એ લંબાઈ ચૂક્યા છે અને હાલ ચૈતર વસાવા જેલમાં જ રહેશે. પણ ચૈતર વસાવાને જામીન કેમ ન મળ્યા એ કારણ પૂછતા વકીલ દ્વારા જાણવા મળ્યું છે કે ચૈતર વસાવાના સમર્થકો દ્વારા જે રીતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો એ વિરોધને લઈને ચૈતર વસાવાના જામીન ન મળ્યા એવું પણ વાતમાં નીકળી આવ્યું છે અને એવું પણ વકીલ દ્વારા જાણવા મળ્યું છે. પણ ચૈતર વસાવાના સરકારી વકીલ શું કહે છે, ચૈતર વસાવાને કેમ જામીન ન મળ્યા એ બાબતે શું કહે છે એ પણ એકવાર સાંભળવા જેવી વાત છે. અને ચૈતર વસાવાના વકીલ રાશિદ શું કહે છે એ પણ એકવાર સાંભળીએ કે ચૈતર વસાવાને જામીન ન મળવાનું કારણ શું છે અને ચૈતર વસાવા ક્યારે જામીન લઈને બહાર આવશે અને ચૈતર વસાવા હજુ કેટલા દિવસ જેલમાં રહેશે.
સર, આજે જે ધારાસભ્ય ચૈતર વસાવાની અરજી અગાઉ સુનાવણી થઈ ગઈ હતી અને આજે એનું આપણે નામદાર કોર્ટે જજમેન્ટ આપ્યું છે, શું જજમેન્ટ આવ્યું છે?
એમની જામીન અરજી નામંજૂર કરવામાં આવેલી છે. હવે રિઝનિંગ ઓર્ડર હજુ વાંચવાનો બાકી છે, પરંતુ સોશિયલ મીડિયામાં જે ચાલી રહ્યું હતું એના કારણે મને લાગે છે અને એમના ગુનાહિત ઇતિહાસના કારણે એમની જામીન અરજી રદ કરવામાં આવેલી છે.
હવે ધારાસભ્યએ જામીન મેળવવા માટે ક્યાં જવું પડશે?
એમને નામદાર હાઈકોર્ટમાં અરજી ગુજારવી પડશે.
સર, આ મામલે નામદાર હાઈકોર્ટે કોઈ ટિપ્પણી કરી છે, વિશેષ કોઈ કારણો બતાવે છે કે આ કારણોથી રદ કરવામાં આવે, નામંજૂર?
એટલે એ જજમેન્ટ હજુ વાંચવામાં આવેલું નહીં, બાકી વાંચીશું આજકાલે પ્રિન્ટ મેળવીને, તો આમાં કારણો મળી જશે કે શું કારણસર રદ કરવામાં આવેલી છે.
ઓકે સર, આજે જે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી અંગેનો ચુકાદો જે કોર્ટ તરફથી આવ્યો છે, શું ચુકાદો આવ્યો છે અને કોર્ટે શું ટિપ્પણી કરી?
અમે કોર્ટે તો આપણી જામીન અરજી રદ કરી છે. હવે એના જે કારણો છે એ કારણો તો જજમેન્ટની કોપી આવશે ત્યાર પછી ખબર પડશે. હવે રદ થઈ છે એટલે હવે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા વગર બીજો છૂટકો નથી.
તો નામદાર હાઈકોર્ટમાં જવા માટે હજુ કેટલા દિવસ એની અરજી કરવી પડે?
એ તો આપણે જેટલા જલ્દી જઈએ તેટલા, પછી ત્યાં જેટલો સમય લાગે ત્યાં.
પ્રાથમિકતા તારણો આપને શું લાગે છે રદ થવાના?
મેં વાંચ્યું નથી, પણ છેલ્લે
એવી વાતો ચાલી રહી છે કે સોશિયલ મીડિયામાં જે એમના સમર્થકો દ્વારા જે બેફામ નિવેદનો.
હા, એ વાત એવું મેં છેલ્લા બે વાક્ય વાંચ્યા તેમાં હતું કે જે એમના સમર્થકોએ જે બધું આક્રોશ બતાવ્યો તેને લીધે એમની જામીન અરજી નામંજૂર થઈ એવું લાગે છે. હજુ ડિટેલમાં મને ખબર નથી પણ.